આપણે તો આ બધા એમાં જીરું વાવ્યું છે. આ બીજું ત્રીજું પણ હાલે. આ બધો કપાસ છે આપણો. આ બધામાં જીરું વાવ્યું છે, અડધા ચણ્યા વાવ્યા, અડધા જીરું. હવે ઘણો તડકો થઈ ગયો. હાલો આપણે હવે બપોરે વારવા જઈશું. હાલો દોસ્તો, આપણે તો જમવા બેસી ગયા છે. મસ્ત મસ્ત બાજરાના ઘઉંના લોટલા છે, બધું શાક છે, છાશ છે. અને આ બધું જો એ મજાનું સૌંદર્ય, પાણી જતું હોય એમાં જમવાની મજા ઓર મજા આવે. ચાલો જમી લઈએ, પછી આગળ મળીએ. તો મિત્રો, આપણે ખાઈને વ્યાયા છીએ, હવે તો પાણીવાળા મળ્યા છે. અહીંથી તો તમને દેખાડવા છે હેઠેથી આ બધું હમણાં પાઈ દીધું. હવે ઓલા શેઠેથી આટલું આમાં ઘઉં છે, મકાઈ છે, ઓલા ફરજેથી પાણી આવે છે. મિત્રો, માંડી આપણે બહુ નીકળી છે. જો કોઈની પાસે દવા હોય કે જીરામાં માંડી બળી જાય તો પ્લીઝ યાર કોમેન્ટ નીચે કરતા આવજો. બહુ નીકળે છે, અતિશય. જો નકરી માંડી દેખાય તમને, આમ જોવો ને. હવે આપણે આ બધી માંડીને છે ને તોડવી પડશે, ઉંબળી નાખવી પડશે. આપણે તો નવરા બેઠા બેઠા કેરો ભરાય ક્યાં સુધી તો આ કામ કરવી, આવું બધું કર્યા રાખવી કે જો કોઈને થાય માંડીની આ બળી જાય દવા હોય ને તો નીચે કહેજો દવાનું નામ, આખા નંબર મોકલજો, એટલે આપણે જ્યાંથી ત્યાંથી આપણને ખબર પડે કે આ માંડવી દવા કઈ ઉપયોગ કરે. તો આપણે નકરી માંડવી જ છે આ બધી. હાલો છો નકરી માંડવી ઉગી છે, કારણ કે વરસાદમાં આવી ગયો હતો ને એ બોલેથી નકરી માંડવી ઉગી છે. અને થોડાક હાથ બેસી ગયો છે ટાઈટના ઓલેથી, થોડોક હાથ બાથ બેસી ગયો છે, થોડોક એડજસ્ટ કરી લેજો. જો આપણે આમ જો કેટલી માંડી ભેગી કરી જો.